હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના ચાવડા મારી રસોઈની ચેનલ Bhavana ni rasoiમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે બટેટા પૌવાના રેસીપી શેર કરવા જઈ રહી છું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એક બટેટું લીધું છે ઝીણું સમારીને, ખાંડ છે, ટમેટું છે, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લીલા મરચાં છે, શિંગદાણા, રાઈ, લીંબુનો રસ, મીઠા લીમડાના પાન, ધાણા સમારી લીધેલા છે, વઘાર માટે તેલ છે. ચાલો તો રેસીપીની શરૂઆત કરીએ. આપણે આ પૌવાને સરસ ધોઈ અને કાણાવાળા વાસણમાં રાખેલા છે, જેથી બધું વધારાનું પાણી નીતરી જાય અને એકદમ છૂટા છૂટા પૌવા બને. ગરમ થઈ ગઈ છે, એમાં રાઈ ઉમેરી દઈશું. તમે રાઈ સ્કીપ પણ કરી શકો છો, તમે જો ના ખાતા હોય તો. આપણી રાઈ સરસ તતડી ગઈ છે. હવે એમાં તેલ ઉમેરી દઈએ. હવે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને શિંગદાણા ઉમેરી દઈએ. શિંગદાણાને આપણે સરસ ફ્રાય કરી લઈશું, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી. શિંગદાણા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે ઝીણું સમારેલું બટેટું ઉમેરી દઈશું. હવે આપણે લીલા મરચાં એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરી દઈશું અને બટેટાના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું. ગેસ ધીમો કરી અને બટેટાને ચડી જવા દઈશું. પછી એકવાર હલાવીને સરસ મિક્સ કરી દઈએ. આપણા બટેટા એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ સોફ્ટ થઈ ગયા છે. ટામેટા ઉમેરી દઈએ. આપણા ટામેટા પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ છે, તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો. આમાં આપણે ખાંડ ઉમેરીશું. બધું સરસ મિક્સ કરી લઈએ. આમાં ખાંડની જગ્યાએ તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે આમાં પૌવા ઉમેરી દઈશું. તો બધું સરસ મિક્સ કરી લઈએ. આમાં પૌવાના ભાગનું મીઠું એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ.
આપણા બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે એમાં આપણે ધાણા ઉમેરી લઈશું, જે ધોઈને સમારીને રાખેલા છે. આપણા બટેટા પૌવા બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. આપણા બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે. આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. હવે એને સેવથી ગાર્નિશિંગ કરીશું. ફ્રેન્ડ્સ, આપણા બટેટા પૌવા બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નેક્સ્ટ રેસીપીનો વિડીયો હું અપલોડ કરું અને તમને તરત જ નોટિફિકેશન મળી જાય. Thank you.